જય દ્વારકાધીશ. આવનાર લોકસભા ચૂંટણી 2019 અને દ્વારકા ટુડેના માધ્યમથી હું વૃંદા પારઢે આપને અહેવાલ આપું છું ગુજરાતની 26 બેઠકો પૈકી. આજે વાત કરીશું આપણે રંગીલી અને શોખીન પ્રજાનું શહેર એટલે રાજકોટ શહેર વિશે. 1612માં આ વિભોજી આજોજી જાડેજા અને રાજુ સંધિ દ્વારા સ્થાપિત કરવામાં આવેલું આ શહેર આજી નદીના કિનારે આવેલું છે. આ શહેરનું નામ રાજુ સંધિ પરથી રાજકોટ પાડવામાં આવ્યું છે. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો પ્રારંભિક અને શૈક્ષણિક કાળ આ જ રાજકોટની અંદર વીત્યો હતો. જે આલ્ફ્રેડ હાઈસ્કૂલની અંદર ગાંધીજીએ શિક્ષણ લીધું હતું, એ સ્કૂલને હાલ ગાંધી વિશ્વ કક્ષાએ ગાંધીજી મ્યુઝિયમમાં પરિવર્તન કરીને હાલ તાજેતરમાં જ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. Oil engine, automobiles, auto parts, boring, submersible તેમજ પ્લાસ્ટિક સહિતના કેટલાય નાના મોટા ઉદ્યોગો રાજકોટ શહેરની અંદર વિકસેલા છે. રાજકોટ શહેરના કુલ મતદારોની વાત કરીએ તો અહીં કુલ 18,65,710 મતદારો આવેલા છે, જેમાં પટેલ સમાજ 5,50,000, કોળી સમાજ 3 લાખ, દલિત સમાજ 1,10,000 તેમજ ક્ષત્રિય સમાજ 1,10,000 આવેલા છે. હાલના મુખ્યમંત્રી અને આપણા વડાપ્રધાન બંનેએ પોતાની ચૂંટણીની કારકિર્દીની શરૂઆત રાજકોટ શહેર અને રાજકોટ બેઠકથી કરી હતી. 2004માં અહીં ભાજપ જીત્યું હતું અને 2009માં અહીં કોંગ્રેસની જીત થઈ હતી. મોદી લહેરને લઈને 2014માં ફરીથી અહીં ભાજપ જીત્યું હતું. આ સાથે જ રાજકોટ બેઠકની અંદર આવેલું બીજું ઔદ્યોગિક શહેર અને ટાઇલ્સ અને ઘડિયાળની ડાયલ્સ માટે જાણીતું મોરબી શહેરની વાત કરીશું. મોરબી શહેર હાલ પણ હજી પોતાનું ઐતિહાસિક ધરોહરને સાચવેલું છે. મણિમંદિર, ઝૂલતો પુલ, ઘોડાપુર, પાડાપુર, મોરબી ટાવર હજી આજે પણ ઐતિહાસિક ઓળખ છે મોરબીની. 1980ની અંદર અહીં જે મચ્છુ નદીમાં પૂર, ડેમ તૂટવાથી અહીં જે તબાહ થયું હતું મોરબી અને મચ્છુ હોનારત જે આવી હતી અને આખું જ શહેરમાં મોટા પ્રમાણમાં માલહાનિ અને જાનહાનિ થઈ હતી. પરંતુ આજે અહીં આવેલા પેકેજિંગ કારખાના અને ઔદ્યોગિક તેમજ સિરામિક ઉદ્યોગને લઈને આ શહેર ફરીથી બેઠું થયું છે અને વિકાસની હરણફાળ ભળે છે. પરંતુ લાખો લોકોને રોજગારી દેતા આ કારખાનાઓની અંદર પાયાના પ્રશ્નો મોરબીના છે, જે છે પાકા રસ્તાઓ અને પાણીના અહીં સમસ્યા આવેલી છે. લોકસભાની ચૂંટણી માટે થઈને ભાજપે રાજકોટ બેઠક પર મોહનભાઈ કુંડારિયાને રિપીટ કર્યા છે. મોટા પ્રમાણમાં કડવા પાટીદાર સમાજ અને પાટીદાર સમાજનું પ્રભુત્વ તેમજ એમ્સ ઇન્ટરનેશનલ એરપોર્ટ અને રેલવે સુવિધા જેવા મોટા પ્રોજેક્ટને અહીં લાભ અપાવીને પોતાનો એક સંસદીય વિસ્તારમાં લોકપ્રિય અને જાગૃત નેતા તરીકેની ઓળખ ઊભી કરી છે. કોંગ્રેસમાંથી અહીં લલિત કગથરા રિપીટ થયા છે.
ચૂંટણી પહેલાં જ રાજકોટ બેઠકને આપેલી એમ્સ ઇન્ટરનેશનલ એરપોર્ટ તેમજ કરોડો રૂપિયાના ખર્ચે પાણીની સૌની યોજના આપી છે. તેમજ અહીં કોળી સમાજના કુંવરજીભાઈ બાવરિયાનો ભાજપની અંદર સમાવેશ કરીને ભાજપે રાજકોટ બેઠક પર પકડ વધુ મજબૂત કરી છે. આથી રંગીલું રાજકોટ 2019ની અંદર ભગવા રંગે રંગાય તો નવાઈ નહીં. આ સાથે જ ફરીથી મળીશું આવનાર લોકસભાની કોઈ ગુજરાતની બેઠક સાથે. ત્યાં સુધી લાઇક, કોમેન્ટ ને શેર કરો દ્વારકા ટુડે. જય દ્વારકાધીશ.